નમસ્કાર મિત્રો, હું સંકેત પટેલ. આજે આપણે જાણીશું આજના તાજા મોટા સમાચાર. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારની મોટી ભેટ, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પ્રતિ સિલિન્ડર રૂપિયા ત્રણસો મળશે. એસબીઆઈ ગ્રાહકો માટે મોટા સમાચાર, એક એપ્રિલથી ઘણા નિયમો લાગુ. સોના ચાંદીના ભાવમાં સરકારનો મોટો નિર્ણય. ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર ડુંગળીની ખરીદી કરશે. પશુપાલન માટે મોટા સમાચાર, ખેડૂત માટે મોટા સમાચાર. તો દર્શક મિત્રો, જો તમે હજી સુધી આ ચેનલમાં ન જોડાયા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવવા રોજે રોજ તાજા સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. તો જાણીએ વિગતવાર સમાચાર. કેન્દ્ર સરકારની ભેટ અઠ્ઠાવીસ હજાર રૂપિયા. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે માનરેગ મજૂર દરને ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. મનરેગા યોજના માટે નવા વેતન દર એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ થશે. આ સાથે આંધ્રપ્રદેશમાં ત્રણસો, અરુણાચલ પ્રદેશમાં ત્રણસો બત્રીસ, આસામમાં બસો ચાલીસ, બિહારમાં બસો પાંત્રીસ, છત્તીસગઢમાં બસો સુડતાલીસ અને ગુજરાતમાં બસો એંસી મનરેગાનું વેતન કરવામાં આવશે. મનરેગા હેઠળ કામ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાનીથી લઈને નાળા બનાવવાના કામ સામેલ હશે. આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારીની ગેરંટી છે. ઉજ્જવલા બાદ હવે પ્રજ્વલાની તૈયારી, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારને મફત પાઇપ નેચરલ ગેસ કનેક્શન આપવાની યોજનાની તૈયારી કરી રહી છે. એક એપ્રિલથી ત્રણસોની સબસિડી. ઉજ્જવલા યોજના લાભાર્થીઓને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પ્રતિ સિલિન્ડર રૂપિયા ત્રણસોનું ડિસ્કાઉન્ટ મળશે. એસબીઆઈ ગ્રાહકો માટે સમાચાર. એસબીઆઈએ દેશના ચાલીસ કરોડથી વધુ લોકોને મોટો ઝટકો આપ્યો છે. પહેલાં કરતાં પંચોતેર રૂપિયા વધુ ખર્ચવા પડશે ખાસ ડેબિટ કાર્ડની સેવાનો ઉપયોગ કરવા. સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. માર્ચ મહિના દરમિયાન સોનાના ભાવ પાંચ પોઈન્ટ સિત્તેરનો વધારો થયો છે. ભાવ વધીને સિત્તેર પોઈન્ટ પાંચસોનો વિક્રમ સ્તરે પહોંચ્યો હતો. ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર ડુંગળીની ખરીદી કરશે. બફર સ્ટોક સાથે જોડાયેલ જરૂરિયાત માટે ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવશે.
પશુપાલકો માટે મોટા સમાચાર. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદન સંઘો પશુપાલક પાસેથી પશુઓના છાણની ખરીદી કરશે. તેનું જૈવિક ખાતર અને બાયોગેસ બનાવશે. ખાસ એક કિલો છાણની કિંમત રૂપિયા એક રૂપિયા રહેશે. ખાસ ખેડૂત સમાચાર. ચણામાં મંદી, વટાણામાં પંદર લાખ ટનની આયાત થશે. ચણામાં લાંબા ગાળે તેજીની ધારણા. આવા રોજે રોજ તાજા સમાચાર જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી તેમજ મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. જય જવાન, જય કિસાન. આભાર, ધન્યવાદ.